Rajkot જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો 23મા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષે 1100 જેટલી નાની બાળાઓ નાત જાત વગર, ભેદભાવ વગર ઘૂમી રહી છે. ગરબે એને એક સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવાનો એક લહાવો છે. ધોરાજી બજરંગ ગ્રૂપ ખડિયા દ્વારા ભૂલકા ગરબીનો 23મા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષે 1100 જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે. એકી સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લહાવો છે. ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓએ નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રૂપ ખડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. ભેટ, સોગાત અને લાહણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રૂપ ખડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવ્યું કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના, ધર્મ જાતિના ભેદભાવ વગર એકસાથે ગરબા રમે છે. મિત્ર અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાહણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરી 1100 ભૂલકાઓને એકસાથે રમતા નિહાળવા લાહવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા દ્વારા સુંદર આયોજન ગોઠવવામાં આવે છે. સાથોસાથ સીસી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે.
નામ અને વિગત. નામ અને વિગત.
સીસી અંટાળા, ધોરાજી બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબીના પ્રમુખ તરીકે હું અહીં સેવા આપું છું. અમારે અહીંયા ભૂલકા ગરબી છેલ્લા 23 વર્ષના, આ વખતે 24મું વર્ષ છે. અહીંયા 3 વર્ષથી ઉપર અને 10 વર્ષથી નીચેની બાળાઓ છેલ્લા 24 વર્ષ થયા કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અને વિનામૂલ્યે અહીંયા એની પોતાની આનંદની ઉર્મિઓને વ્યક્ત કરે છે, મા ભગવતીની આરાધના કરે છે. અને બીજું કે આજે દર વર્ષે અમારી ભૂલકા ગરબીમાં 10થી 12 ભૂલકાઓ મુસ્લિમ બાળાઓ પણ રમે છે, જેનું અમને ખૂબ જ ગર્વ અને આનંદ છે. અને એમને પણ અહીંયા તમે રમતા જુઓ તો ક્યાંય તમને એવું ન લાગે કે આમાં કોણ હિન્દુ અને કોણ મુસલમાન છે. બધી મા ભગવતીના સ્વરૂપો એવું આપણને લાગે.
તમારું નામ અને વિગત, અહીંયા શું કોણ રમવા આવે છે?
મારું નામ જાવીભાઈ જમનાભાઈ બેલી. મારી છોકરીને ગરબી રમવા આવે છે. બરાબર, બહુ આનંદ થાય છે. આ ક્લાસ 24 વર્ષથી આવે છે. હિન્દુ મુસલમાનો કોઈ રાખતા નથી અમે.
કેવો આનંદ આવે?
બહુ આનંદ આવે છે, બહુ મજાનો આનંદ આવે છે અમને.
લાણી પ્રસાદીમાં?
હા, નાની પ્રસાદીમાં કોઈ ઘટતું નથી, કોઈ જાતની કમી અને રહેતી નથી.
શું કહેશો કોમી એકતા બાબતે?
હે?
કોમી એકતા બાબતે શું કહેશો?
બહુ સારામાં સારું છે. 24 વર્ષથી ગરબી ચાલુ છે અમારી અહીંયા. હિન્દુ મુસલમાનો કોઈ અમને એવું થતું નથી.
Bureau report, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.